ભાવનગર શહેર ભાજપ કાર્યાલય ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી અન્વયે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. શહેર ભાજપ કાર્યાલય ખાતે શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. આ અવસરે ઉપસ્થિત સૌ કોઈએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. ધ્વજવંદન પ્રસંગે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી સહિત અન્ય આગેવાનો દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન કરાયેલ. કાર્યક્રમ વેળા શહેર સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અને ત્યાર પછી એને ફટકારવામાં આવે છે. અને પંદરમી ઓગસ્ટમાં પંડિત દીનદયાળ ભવન ખાતે શહેર ભાજપ દ્વારા આજે પ્રજાસત્તાક દિને ધ્વજવંદન કાર્યક્રમમાં શહેર અધ્યક્ષ શ્રી અભયસિંહ ચૌહાણને ધ્વજવંદન માટે આમંત્રણ આપું છું.
જન ગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ વંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે જય હે જય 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 હે.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, ભારત માતા કી, ભારત.
એ તાકાતવર દેશ, એ તાકાતવર પ્રભુ. અને પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી, પહેલું રાષ્ટ્રીય પર્વ ભગવાન રામ આવી ગયા પછીનું છે, એટલે આજના સૂર્યના કિરણો એ વિશેષ ઉર્જા, ચેતના અને દિવ્યતા લઈને આવ્યા છે.
આપણા ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર ખાતે આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી ધ્વજવંદન પ્રસંગે જેમના હસ્તે ધ્વજવંદન થયું છે એવા આપણા યશસ્વી અધ્યક્ષ આદરણીય અભયભાઈ ચૌહાણ, મહામંત્રીશ્રીઓ ભાઈ શ્રી પાર્થભાઈ, નરેશભાઈ, અલ્પેશભાઈ, આપણા પૂર્વ પ્રમુખ અને પૂર્વ મેયર આપણા વડીલ આદરણીય ચીમનભાઈ, પૂર્વ મેયર સુરેશભાઈ, મહેશભાઈ, રાજુભાઈ, ડેપ્યુટી મેયરશ્રી, પક્ષના નેતાશ્રી, નગરસેવકો, પાર્ટીના સૌ પદાધિકારીશ્રીઓ, કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, સમગ્ર વિશ્વ એ ગૌરવ લેતું હોય ત્યારે ભાજપના કાર્યકર્તા તરીકે આપણા નેતા અને એમના હાથે પ્રતિષ્ઠા થતી હોય અને દેશનું નેતૃત્વ કરતા હોય એ વખતે આપણે કાર્યકર્તા હોય, આથી મોટો કોઈ જીવનનો પ્રસંગ જ ન હોય ભાજપના કાર્યકર્તા તરીકે. સાડા પાંચસો વર્ષ, હું એમ કહીશ, ઘણી વખત કહ્યું છે કે પ્રભુ રામને એક ક્ષણે નથી જોતી, એ તો સ્વયં ઈશ્વર છે. પણ એ કોઈની રાહ જોતા હશે ને કે ભાજપનું નેતૃત્વ નરેન્દ્રભાઈ કરે એ વખતે આપણે કાર્યકર્તા હોય, જવાબદારીમાં હોય કે ભૂતકાળમાં હોય, અને એ વખતે નરેન્દ્રભાઈ ના પ્રયત્નોથી, હું એકવાર કહું છું, ઈચ્છા શક્તિના આધારે સરકારના પ્રયત્નોથી પચીસ ગાડી ભરાય ટ્રક એટલા કાગળો આપણું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, આપણું વિશ્વ હિન્દુ પરિષદ, આપણી અનેક સંસ્થાઓ જેને હિન્દુને હિન્દુત્વને હિન્દુ સમાજને હિન્દુસ્તાન ઉપર ગૌરવ છે, એવા લોકોએ એકઠા કરીને સુપ્રીમ કોર્ટમાં આપ્યા છે.